જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે આ વિડીયો જે બનાવવાનો જે મુખ્ય હેતુ છે એ છે પ્રકાશવણોદીયા. જોકે હું એનું નામ લેવા માંગતો નહોતો, પણ આજે મજબૂરન પાછું મારે લેવું પડે છે, કારણ કે કાલે મને વોટ્સઅપ ઉપર એનો મેસેજ આવ્યો. મેસેજમાં એવું લખ્યું એણે કે તારી ઉપર સાવરકુંડલા પોલીસ સ્ટેશનથી હું ફરિયાદ પાછી નોંધાવું છું. એક તો ગારિયાધારમાં અરજી કરેલી છે એણે અને પાછી સાવરકુંડલાથી પાછી જે ફરિયાદ નોંધાવવાનું કાલે મને ધમકી આપી છે અને આજે એમ કીધું કે સાંજ સુધીમાં તને સરપ્રાઈઝ આપીશું. એટલે એક બાજુ પ્રકાશવણોદીયા મને સમાધાન કરવા માટે માણસોને ફોન કરાવે છે કે દીપકભાઈ સમાધાન કરી લ્યો અને તમે જે વિડીયો ચડાવ્યા છે સોશિયલ મીડિયામાં એ તમે લઈ લો, હું લઈ લઉં અને આપણે જાહેરમાં ભેગા થઈ અને હું તમારી માફી માંગી લઉં. એક બાજુ પાછું ફરિયાદ કરવાનું ષડયંત્ર ઊભું કરી અને આ રીતે મને ટોર્ચર કરે છે અને મારી જે એટ્રોસિટીની ફરિયાદ ચાલી રહી છે એના અનુસંધાને આ બીજી ફરિયાદ કરવાના મુદ્દા હેતુ આજે મને પાછો વોટ્સઅપ ઉપર મેસેજ કરે છે અને એક બાજુ એની ટોળકી જે ફેક આઈડી બનાવી અને ઘણા ખરા અલગ અલગ નામથી, તમે જાણો છો કે ઘણી બધી માણસના નામે પોતે આઈડી બનાવી અને ઘણા ખરા કાર્યકર્તાઓને, મને અને ઘણા બધા નાતના લોકોને વિભત્સ ગાળો બોલી છે અને એટલી હદે ગાળો ખરાબ બોલી છે કે આપણે એને બોલી પણ ના શકીએ, કારણ કે આ ટોળકી એને ખબર છે કે દીપકભાઈને આ રીતે પહોંચી નહીં શકીએ, એટલે હવે આવી ફેક આઈડી બનાવી અને એને પાછા પાડો, એનું ખોટી ખોટી રીતે ચારિત્રહીનમાં ફસાવવું, પછી એમેય ન પહોંચ્યા તો રખાદાદાના સાક્ષી નામની એક આઈડી પાછી બનાવી અને એ આઈડીમાંથી એટલી ખરાબ ખરાબ ગાળો બોલી બધાને, એટલી ખરાબ ખરાબ કોમેન્ટો કરી, જે તમે જાણો છો એવી રીતે તમે આપણે એ ગાળોનું નામ પણ નથી લઈ શકતા. એટલે જે આ મને પાછો પાડવાનો જે ષડયંત્ર કર્યા છે, શ્યામ દામ દંડ ભેદ, આ બધું એને અપનાવી ચૂક્યા છે. prakashbhai, તમારે જે કરવું એ તમે કરી શકો છો, તમે છૂટા છો, તમે તમારી રીતે સ્વતંત્ર છો. મારી ઉપર ગમે એટલા ફરિયાદ કરશો અને વળતો જવાબ તમારે આપવો પડશે. સાવરકુંડલામાં ફરિયાદ કરો, ગારિયાધારમાં કરો કે અન્ય શહેર સિટી કે અન્ય તાલુકામાં ગમે ત્યાં કરો, શરૂઆત તમે કરેલી છે. અને સાવરકુંડલા મિટિંગમાં જે મેં તમારા બાબતમાં વિડીયો બનાવ્યા હતા એ તમને રિસ્પેક્ટ આપવા માટે વિડીયો બનાવેલા હતા અને એ વિડીયો મારી પાસે હજી હાલમાં પડ્યા છે. અને તમે જે વળતો મને જવાબ આપ્યો હતો, મને બદનામ કરવાનો, મારા ઘરનાને બધાને બદનામ કરવાનો, માણસ આવો છે, આવો છે, એના ગામમાં આવું છે, તો તમે એક પણ પ્રૂફ હજી સુધી નાતને પહોંચાડ્યું નથી. અને મેં જે વાત કરી હતી તમારી, એમાંથી તમે નહીં માનો તો તમે 25% મેં તમને સાબિત કરી ચૂક્યા છે કે આ ભાઈ ગામમાં આ રીતે છે, સગા હારે આ રીતે છે, તમારા ગામના રાજકોટિયા રીતે આ રીતે છે, તમે કેટલા કેટલા સંબંધ કઈ રીતે નિભાવ્યા છે એનું મેં બધું ઘણું બધું નાતને સમક્ષ મેં બહાર પાડેલું છે. તો તમે મારું એક પણ સબૂત હજી આપ્યું નથી અને તમે નથી પહોંચતા ત્યાં તમે પોલીસની આડમાં, મને ફરિયાદ કરવાની આડમાં તમે મને પાછો પાડવા માંગો છો. એટલે આ બધી નાત જોવે છે. જે તમે તમારા લોકોને તમારી ટોળકીને જે મારી ઉપર તમે હાવી કરી દીધા હતા, છતાં એનું કંઈ આવ્યું નહીં. ઘણી બધી ફેક આઈડી તમારા લોકોને બનાવવી પડી. જોકે એ તો તપાસનો વિષય છે અને તમે ફરિયાદ કરશો એટલે અમે ક્રોસમાં ફરિયાદ કરશું અને બધા સબૂતો અમારી પાસે છે, અમે પણ સમાજ અને પોલીસની સમક્ષ મૂકશું. એમાં સાચું શું છે અને ખોટું શું છે એ બધુંય સામે આવશે. જોકે એક તપાસનો વિષય છે અને એ તો પોલીસ કામ કરશે. તમે ફરિયાદ કરી શકો છો મને મારી ઉપર, પણ તમે એટલી હીન કક્ષાએ જઈ શકશો એ અમને આશા નથી. છેવટે આ એટલા મુદ્દાથી ને એટલા શામ દામ દંડ ભેદથી હું ન માન્યો તો તમે તમારા બેનને તૈયાર કર્યા અને એને એવું કીધું કે દીપકભાઈ મને મદદ કરો.
જોકે એ સબૂત છે મારી પાસે, સ્ટોર કરીને રાખ્યા છે, બરાબર? કારણ કે તમે આટલો સમાજને જે સારી કામગીરી કરતા હોય તો તમારા બેન મારી પાસે શું કામ આવે મદદ માંગવા? એક વિચારવાની વાત છે. પોતે તમે તમારા બેનનું દુઃખ સમજી નથી શકતા, એની લાગણી સમજી નથી શકતા, એટલે આજ તમારા બેન જે મુંબઈ સાસરે હતા અને હાલ ભાવનગરમાં રહે છે તે મને કોન્ટેક કરે છે, મને તમારા બારામાં ફરિયાદ કરે છે કે મારા ભાઈઓ મારી સામે કોઈ જોતું નથી, મારા ભાઈઓ મારું માનતા નથી, મારું દુઃખ સમજતા નથી, દીપકભાઈ તમે હવે મને મદદ કરો. આ રીતે મને એને મદદ માંગી છે એ બેને, જે તમારા બેન છે. અને જે તમે અંદરો અંદર અમને સંડોવવાનો જે પ્રયત્ન કર્યો છે, તો prakashbhai આવું હીન કક્ષાનું કામ ન કરો, મર્દાનગીવાળું કામ કરો. અને જો તમે નાચમાં તો કદાચ તમે સમજતા નથી અને તમે દસમામાં સમજો છો તો કોઈ વાંધો નહીં. દસમો એટલે તમે ફરિયાદ ફાટા લોકામી પરાજી બધી કરી ચૂક્યા છો મારી ઉપર. અને જે તમે કરવાના છો એ તમે તમારી રીતે છૂટા છો અને સ્વતંત્ર છો, તમે કરી શકો છો. પણ તમે આ રીતે મને ધમકી દો છો, હું આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, તો મને કહેવાની કંઈ જરૂર નથી. કારણ પોલીસ પોલીસનું કામ કરશે, સમાજ સમાજનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે. એટલે તમારે જે રીતે કરવું હોય, મારી ઉપર જે ષડયંત્ર ઊભા કરવા હોય, મને મરાવવો હોય, માર ખવડાવવો હોય કે પછી મને ક્યાંય તમારે સંડોવવો હોય તો એ તૈયાર છો તમ તારે. હું તૈયાર છું તમારી આ સંડોવણીમાં તૈયાર સંડોવવા માટે. એટલે તમને જેટલું જોર ભગવાને કે દાદાએ આપ્યું હોય તમે લગાડી દો. કારણ હું સાચાઈથી દોડું છું અને સાચાઈથી લડવા માંગુ છું. તમે જેટલું તમને એમ યોગ્ય લાગે એટલું તમે જોર લગાવી દો મને પાછો પાડવામાં. કારણ કે મેં તમારા જે મુદ્દા બહાર પાડ્યા એમાં તમે આ બધું કરી ચૂક્યા છો ને મેં મુદ્દા બહાર પાડ્યા છે. એટલી નાત અને લોકો તમારાથી ત્રાહિમામ થઈ ગયા છે. તમે નાતને છેતરવા નીકળી પડો છો, ફંડ ફાળા ઉઘરાવવા તમે નીકળી પડો છો, અને તમને પાછો જે તમે પાછો હિસાબ કોઈ માંગે છે તો તમે એને દુશ્મન બનાવી દો છો. અને તમે જે અત્યારે શક્તિધામ ફાઉન્ડેશન નામનું જે તમે કંઈક ગ્રુપ ઊભું કર્યું છે એને તમે પાછા ફંડ ફાળામાં તમે ટ્રાન્સફર કર્યા અને ફંડ ફાળા ઉઘરાવવા માટે તમે નીકળી પડ્યા હતા. પણ મારી એટલી મહેનત હતી કે ભાઈ આ ફંડ ફાળા બંધ કરાવવા સમાજમાં અને સાસા હેતુથી સમાજનું જે લાગણીશીલ કામ કરતા હોય એને ફંડ ફાળો આપો તમે અને એનું કાર્ય કરો. પણ તમારી જેવા આવા હીન કક્ષાના જે કામ કરનારા લોકો છે એને ફંડ ફાળા ના આપો, કારણ કે તમે જે કર્યું છે એ સમાજને બધાને ખબર છે. જે રથ તમે બનાવેલો હતો ગારિયાધારની અંદર એ આજની તારીખમાં પણ ધૂળ ખાય છે, તો સમાજ બધો ઓળખે છે તમને. અને તમે એટલા મારી જાહેરાત કર્યા પછી પણ તમે એક પણ ખીલી ત્યાંથી હલાવી નથી. રથ હજી આજની તારીખમાં ધૂળ ખાઈ રહ્યો છે, તો તમને એવું ન લાગ્યું કે હાલો મારી માટે તો નહીં પણ આ નાતના જે પૈસા ઉઘરાવેલા છે તો આ નાતના પૈસા ઉઘરાવવાના અનુસંધાને આપણે એ રથને ચાલુ કરીએ અને ગામે ગામ ફેરવવાનું જે તમે વાયદા કર્યા હતા એ વાયદા મુજબ તમે કામ કરો, તો એક પણ તમે કામ કર્યું નથી. પછી રહી વાત તમે કે હું સમાજ માથે ક્યારેય ફરિયાદ કરી નથી, તો મને સુરતમાંથી એવું જાણવા મળ્યું છે કે તમે કોની કોની માથે ફરિયાદ ગારિયાધારની અંદર કરી છે અને તમારા ઉપર કેટલી એફઆઈઆર કે કેટલી કેટલી ફરિયાદ થઈ ચૂકી છે. તમે પહેલાં વિડીયોમાં એવું કીધું હતું કે સમાજનું કામ કરતા હોય તો એમાં તો ફરિયાદ કેમ થાય, એવું તમે પ્રશ્ન કરેલો હતો વિડીયોમાં. તો તમે આજે સમાજનું જ કામ કરો છો તો તમારી ઉપર ગારિયાધારમાં ફરિયાદ કેમ થઈ? તમારી ઉપર સુરતની અંદર પોલીસ અરજી કેમ થઈ? તમે સમાજનું જ કામ કરો છો તો તમારે એ જવાબ પણ આપવો પડે ને કે ગારિયાધારની અંદર એક એક બબે તમારી ઉપર એફઆઈઆર થઈ ચૂકી છે અને તમે સુરતની અંદર અરજી થઈ ચૂકી છે અને તમારથી માણસો જેટલા દુઃખી છે તો તમે આ તો એટલું હોવું જ ન જોઈએ. એનો જવાબ તમે આપી શકો છો જાહેરમાં. તમે એ વિડીયોમાં એમ બોલ્યા હતા કે deepak Chudasama જો કામ કરતો હોય સમાજનું તો ફરિયાદ શું કામ થાય? તો તમે સમાજનું કામ મારી કરતાં વધારે કરો છો તો તમારી ઉપર ફરિયાદ શું કામ થઈ? એ એક જાણવાનો વિષય છે. તો સમાજ તમને ઓળખી ગઈ છે. પાછી જે સમાજને મારી સાથે તમને ફોટા જોવા મળ્યા અને એ ફોટામાં ઘણા બધા તમારા ગામના વ્યક્તિઓ હતા અને તમારા સંબંધી વ્યક્તિઓ હતા, તમારા અંગત વ્યક્તિઓ હતા અને એને આ રીતે ઇન્ટરવ્યૂ આપ્યું અને તમારું જે સાચું તમે કરેલું એની ઉપર અત્યાચારો એ ભેગા કર્યા અને અમે સમાજની સામે મૂક્યા. તો આવું તમારા જ ગામના લોકો અને તમારા જ અંગત લોકો કેમ કરે છે? એનો જવાબ ક્યાં છે તમારી પાસે? તમે એનો જવાબ આપ્યો નહીં, સીધા જ મારી ઉપર ફરિયાદ કરવા દોડી ગયા, એટલે અરજી કરી દીધી ગારિયાધાર ઉપર, ગારિયાધાર પોલીસ સ્ટેશને. પછી પાછી તમે આજે પાછા સાવરકુંડલા જવાની મને ધમકી આપી દીધી. જો કે મેં ફેસબુક ઉપર એ બધું મૂકી દીધું છે.
એટલે કાશ તમે ગમે તે રીતે જો કરતા હોત અને આવું રીતે જો ષડયંત્રમાં મને ફસાવવા તમે માંગતા જ હોય તો મોસ્ટ welcome, તમને હું બિરદાવું છું, આવકારું છું. પછી ગારિયાધારની અંદર એક દીકરી એ તારી ઉપર ફરિયાદ કરી. એ દીકરી તારા સંબંધીની દીકરી છે, સગાવાલાની દીકરી છે, અને એ દીકરી કંઈ બ્યુટી પાર્લરનું કામ કરતા હોય અને બ્યુટી પાર્લરનું જે કામ છે એ તમે બધા જાણો છો, આપણા બધા જાણીએ છીએ કે બ્યુટી પાર્લરનું કામ રાતે પણ કરવું પડે છે અને દિવસે પણ કરવું પડે છે. ક્યારેક કોઈ દીકરી અને લગ્ન હોય તો એને એના ગામમાં તૈયાર કરવા જવું પડે છે. તો એ દીકરીના પપ્પા સાથે જતા હોય, એ દીકરીની મહેનતને જોઈ અને એ દીકરીની લાગણીને જોઈ કોઈ પણ એના બાપ એને સાથ આપતા હોય કે બેટા કાંઈ વાંધો નહીં, તું આ બ્યુટી પાર્લરનું કામ કર અને હું તારી સાથે આવું છું, ગમે તે ગામડે જવું હોય, ગમે તે ઠેકાણે જવું હોય એ, અને એ દીકરીના બાપ એની સાથે એને રક્ષણ માટે જતા હોય તો તમે તો prakashbhai એવું કીધેલું છે કે એનો બાપ એને ખુદ ધંધો કરાવવા જાય છે. એટલે આ કેટલા હદની તમારી વાત છે અને આ કઈ રીતે તમે આ કહી શકો છો કે નાતની દીકરીને એટલી બદનામ તમારે જો કરી દેવી છે તો તમે ક્યાં એનું પ્રૂફ કર્યું કે આ દીકરી ખરાબ કામ કરે છે? એટલે આવા નાના નાના જેટલા મેટર છે એટલા બધા અમે ભેગા કર્યા છે તમારા, અને તમે ગમે તે રીતે તમ તારે મારી ઉપર ફરિયાદ કરો, મારે જ્યારે પણ જવાબ દેવાનો થાય છે ત્યારે હું આપી દઈશ ને મારો જવાબ લખાવી દઈશ. અને એમાં કદાચ હું ખોટો પડીશ તો ભલે ને મને પાછી જેલ પડે, મને કાંઈ વાંધો નથી. પણ આવી દીકરીને તમે જ્યારે આવા સકંજામાં તમે ફસાવશો ત્યારે હું deepak Chudasama બોલીશ, અને ગમે તેટલા મારી ઉપર ષડયંત્ર કરશો તો હું કદાચ બોલ્યા વગર તો રહેવાનો નથી. એટલે આ રીતે તમે લોકમાં અને સમાજમાં ને સમાજમાં એટલી દાદાગીરી તમારી વધી ગઈ છે. બહાર તો તમે ક્યાંય જાતા નથી, અન્ય સમાજને તમે ક્યાંય બોલતા નથી, અને તમે એટલી ને એટલી ગામમાં અને તમારી શેરીમાં અને તમારા પાડોશમાં એટલી બધી દાદાગીરી કરો છો, તો આ નાત બધી જોવે છે તમને. મેં નાતને બધાને કીધેલું છે કે ભાઈ, આ ભાઈનું કાંઈ પણ તમારે જાણવું હોય તો એના ગારિયાધારમાં જાણો. તમે જે વાત કરો છો કે દીપકભાઈને ગારિયાધારમાંથી એ બધી ઇન્ફોર્મેશન કોક આપે છે, પણ ભાઈ મને સુરતમાંથી ઘણા બધા ગારિયાધારના લોકો છે અને ગારિયાધારની આજુબાજુની નાયત છે, એ નાયત મને એ જે કંઈ ઇન્ફોર્મેશન આપે છે એ નાયત મને આપે છે. નાયત જે તમારાથી ત્રાહીમામ થઈ ગયેલી જે નાયત છે એ તમારી ઇન્ફોર્મેશન મને પહોંચાડે છે. અને મને આમે તે 2018થી હું તમારું ઘણું બધું સ્ટોરેજ કરીને બેઠો છું, કાંઈક આમાંથી અને કાંઈક મને નાયત, સુરતની નાયતને અને તાડની દેવીને હું તો ધન્યવાદ કહું છું કે એ નાયત મને આ રીતે બધી માહિતી પૂરી પાડે છે. એટલે તમારે કંઈ ડરવાની જરૂર નથી ભાઈ. તમે ગમે એટલો મને ષડયંત્રમાં ફસાવવા માંગો છો તો ફસાવી શકો છો, હું તૈયાર છું. અને જ્યાં પણ તમારે ફરિયાદ કરવી હોય તો તમે કરી શકો છો, કારણ કે જ્યારે મારે જવાબ દેવાનો વખત આવશે ત્યારે હું બધા સબૂત પોલીસની સમક્ષ મૂકી દઈશ ને કોર્ટની સમક્ષ મૂકી દઈશ. માનહાનિના તમારે દાવા કરવા હોય કે કંઈ ધમકી ભર્યાના તમારે દાવા કરવા હોય તો તમારે એ બધા સાબિત કરવા પડશે. અને જે તે વખતે તમારે સાબિત કરશો અને કદાચ મને એમાંથી જો યોગ્ય કોર્ટ માનશે કે નહીં દીપકભાઈ તમને ધમકી દીધી છે કે તમને માનહાનિમાં તમને તમારું માન ઘવાયું છે, તો મને જેલ ભેગો કરી દેશે, બરાબર? બાકી તમારે મને વોટ્સઅપમાં કંઈ મેકલવાની કંઈ જરૂર નથી. તમે એક વખતે તમે એમ કહો છો કે નાતને કે નાતના છોકરાઓને એમ મને ફોન કરાવો છો કે દીપકભાઈને કહો હું ફરિયાદ પાછી લઈ લઉં અને અમે બે સમાધાન કરી નાખી અને નાતનું સમાધાનને એ નાત પાસે રહેવા દો. પણ કાલે મારી એ જ વાત હતી અને આજે મારી એ જ વાત છે કે મારું કે મારી માફી માંગવાની prakashbhai તમારે જરૂર નથી. સમાજની જે તમે લાગણી દુભાવી છે, સમાજને જે રીતે તમે ષડયંત્રમાં ફસાવ્યો છે, એટલે સમાજ તમારાથી ત્રાહિમામ થઈ ગઈ છે. દેવી પૂજક સમાજના લોકોને તમે જે ત્રાહિમામ કર્યા છે એ લોકોની જાહેરમાં આવી અને તમે માફી માંગી લ્યો, મને કાંઈ વાંધો નથી. મારી માફી માંગવાની કાંઈ જરૂર નથી. અને કદાચ તમે જે કર્યું છે ને એ તમને હું અત્યારથી જ માફ કરી દઉં છું, પણ માફી તમારે સમાજના લોકોની અને સમાજના લોકોને જે તમે હેરાન કર્યા છે એની માફી માંગવાની છે. એટલે કાન ખોલીને સાંભળી લેજો. હવે આ રીતે બીવરાવાનું બંધ કરો. તમારે જે કાંઈ કાયદાકીય રીતે પ્રવૃત્તિ કરવી હોય કરવા માંડો. તમારે સમાજમાં માફી માંગવી પડશે અને માંગવી પડશે અને માંગવી જ પડશે. સમાજના લોકોને જે તમે આબરૂ વગરના કર્યા છે, કોઈ કાર્યકર્તાને જે તમે આબરૂ વગરના કર્યા છે અને કોઈ સમાજનું હિત માટે કામ કરવા માટે જે આગળ વધતા હતા એને તમે ટાટિયા ખેંચવાનું કામ કર્યું છે, તો એની બધાની તમે માફી માંગી લો. મારી માફી માંગવાની જરૂર નથી તમારે.
એટલે તમારે જે પણ તમે તમારી રીતે સ્વતંત્ર છો, તમે મારી ઉપર જે તમારે કાવા દવા કરવા હોય, ષડયંત્રમાં ફસાવવો હોય, તમારા બહેનોને હજી ઘણાને તમારી બહેનોને ઊભી કરવાની હોય તો ઊભી કરી શકો છો, અને મને ષડયંત્રમાં ગમે ત્યાં ફસાવવો હોય ત્યાં ફસાવી શકો છો. એટલે તમે તમારી રીતે છૂટા છો, તમે મારી ઉપર જે કરવું હોય તમે કરી શકો છો, એટલું જ કહીશ હવે. અને સમાજને એ છેતરવાનું બંધ કરી દો તો સારું છે. અને મારી ઉપર જે તમારે કાવા દવા કરવો હોય તમે કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.